અમદાવાદ સ્થિત શ્રી યોગિનીબેન અને વ્રજેશભાઈ પરીખની યમુનાવાડી આંબલિયારા ખાતે ગેટ ટુ ગેધરનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં કેશોદથી રેવતુભા બાપુ આવેલ હતા. તેમણે તેમની લાઈફમાં ગીરને બચાવવા માટે શું કામ કર્યું તેમજ નેચર માટે તેમની જિંદગીને કેવી રીતના સમર્પિત કરી તેના વિશે થોડીક વાતો કરી. ત્યારબાદ હસુભાઈ બોટાદથી આવેલા હતા. તેમણે સાપ વિશે ખૂબ જ સુંદર માહિતી આપી અને કેટલી પ્રકારના સાપ હોય, સાપ કરડે તો શું કરવું જોઈએ, સાપ ના કરડે તેના માટેના શું પગલાં લેવા જોઈએ વગેરે ખૂબ જ સરસ રીતના સમજાવ્યું અને ખૂબ જ સુંદર માહિતી આપી અને ખાસ કરી આંબલિયારાના ખેડૂતો માટે તેમણે સરસ જાણકારી આપી. અમારી સાથે દર્શનભાઈ પરીખ હતા કે જેઓ એક પક્ષીવિદ છે અને તેમણે 500થી પણ વધારે સ્પીસીસ પક્ષીઓની ફોટોગ્રાફ કરેલ છે. તેમણે પક્ષીઓ વિશે આપણી લાઈફમાં શું તેનું મહત્ત્વ છે તેની માહિતી આપી અને પક્ષીઓ સાથે આપણે કેવી રીતના જોડે રહી શકીએ તેના વિશે પણ જાણકારી આપી. ત્યારબાદ દૈવતભાઈ અને સમીરભાઈએ વૃક્ષો વિશે ખૂબ જ વાતો કરી, કયા વૃક્ષો ઉગાડવા જોઈએ, કયા વૃક્ષો ઉગાડવાથી શું ફાયદો થાય અને આ વૃક્ષો આપણી લાઈફમાં શું બદલાવ લાવી શકે તેના વિશે માહિતી આપી, જાણકારી આપી અને લોકોને એજ્યુકેટ કર્યા. આ કાર્યક્રમમાં હાઈકોર્ટના વકીલશ્રીઓ, સીઓ, બિઝનેસમેન અને ઉદ્યોગપતિઓ મોટી સંખ્યામાં મહિલા અને પુરુષો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમનું સફળ સંચાલન વાડીની દેખરેખ રાખનાર શ્રી ગણપતભાઈ મંગળભાઈ દેવી પૂજકે કર્યું અને તેઓને રેવતુભા બાપુના હસ્તે ભેટ આપી સન્માનિત કરાયા હતા. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.